Banaskantha જિલ્લાના વાવ તાલુકામાં જીવદયા પ્રેમીઓની માનવતા ભરેલી કાર્યશૈલીએ એક ઘાયલ રાષ્ટ્રીય પક્ષી મોરને જીવનદાન આપ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ વાવમાં મામલતદાર કચેરી પાસે આવેલ ટેકરાવાળું અંબાજી મંદિર પાસે ગત સાંજના સમયે રાષ્ટ્રીય પક્ષી મોર પર કેટલાક કૂતરાઓએ હુમલો કર્યો હતો, જેને કારણે મોર ગંભીર રીતે ઘાયલ થયો હતો. તદન સમય મંદિર ખાતે આરતી દર્શનાર્થે આવેલા ભક્તોની નજર મોર પર પડતા તરત જ મોરને વાવ ખાતે આવેલી પશુ દવાખાને ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટર જીબી જોશીએ મોરને 12 ટાંકા લીધા પછી યોગ્ય સારવાર આપી હતી. પછી જીવદયા પ્રેમીઓ ભરતસિંહ ગોહિલ, રવિ મોચી, અશોક સોની, અજય માળી, હરેશ ભાટી, શૈલેષ પંડ્યા તથા વાહતાભાઈ નાઈએ થરાદ નોર્મલ રેન્જના વન વિભાગના અધિકારીઓનો સંપર્ક સાધ્યો હતો. રિક્ષા મારફતે મોરને થરાદ વન વિભાગને સોંપવામાં આવ્યો હતો, જ્યાં વધુ સંભાળ સાથે તેને બચાવવામાં આવ્યો હતો. જીવદયા પ્રેમીઓની આ પ્રેરણાદાયી કામગીરીના કારણે મોરને નવું જીવન મળ્યું છે. આસપાસના વિસ્તારોમાં પણ આવા જાગૃત પ્રયાસો થકી વન્યજીવોની સુરક્ષા અને સંરક્ષણ માટે સતર્કતા વધે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.